વડોદરાના સમીયાલાના લક્ષ્મીપુરા ગામે લાખા ભરવાડની દાદાગીરી, વૃદ્ધ પર હુમલો કર્યો. વડોદરા પાદરા રોડ પર આવેલા સમિયાલા લક્ષ્મીપુરા ગામે ગાડી પાર્કિંગ બાબતે વારંવાર લાખા ભરવાડ સાથે ઝઘડો થાય છે, ત્યારે આજે લાખા ભરવાડે પડોશી પર હુમલો કર્યો હતો. ઈજાગ્રસ્ત વૃદ્ધને ગોત્રી હોસ્પિટલ સારવાર હેઠળ ખસેડવામાં આવ્યો હતો, જ્યારે પરિવારે પોલીસ પર ગંભીર આરોપ લગાવ્યા છે. પરિવારે પોલીસ સ્ટેશનમાં લેખિત અરજી આપી હતી, છતાં પણ પોલીસે કોઈ કાર્યવાહી નહીં કરતા આજે પરિવાર પર હુમલો કર્યો હતો અને ઇજાગ્રસ્ત વૃદ્ધને સારવાર અર્થે ગોત્રી હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો.
લાખાભાઈ જીનાભાઈ ભરવાડ એ બહુ દાદાગીરી કરે છે હદ વગરની.
હમ
અમે સમાધાન 10 વાર પોલીસ સ્ટેશનમાં કેસ કર્યો છે, પણ પોલીસ કંઈ ગણતરી લેતી નથી.
અને તઈ કેસ કર્યો.
હમ
અમે ત્રણ જ છે. હું નોકરી જાતે કરું છું, દાદી દાદાને પાલવું છું. દાદી દાદા મારા ઉંમરવાળા છે અને અમારી કોઈ એક્શન નહીં લેતું, તો અમે દવા ઝેર નાખીને મરી જઈશું એ જવાબદારી તો કોઈ લેતું નથી.
હમ. કેમ?
તો જવાબદારી આમાં એફઆઈઆર ફડાઈ છે તો બી નહીં પોલીસ જોવા આવી, સમજાવીને મોકલી દીધા છે.
અચ્છા. હમ હમ હમ. તો શાના બાબતે આ બબાલ થઈ હતી?
આ થાંભલા બાબતે બહુ
અચ્છા.
થોમલો આવે અને
ત્રાસ છે લોકોનો અને
હમ હમ હમ.
અમારે પાણી બધું
ધમકીઓ આલે છે અમને મારવાની.
અચ્છા, તો પોલીસ કશું નહીં કરતી?
મૂતર બૂતર બધું કાઢીને અમારે પાણી કાઢે.
પોલીસ કંઈ નહીં.
હમ હમ. તો અત્યારે કયા આવ્યા છો તમે? અત્યારે કઈ જગ્યા પર આવ્યા છો?
અમે ટીબી હોસ્પિટલ ગોત્રેજ.
ગોત્રી.
અચ્છા, દાદા સારવાર હેઠળ છે અત્યારે?
હા,
કેટલું વાગ્યું છે એમને?
ખાસું વાગ્યું છે માથામાં
ખાસું વાગ્યું છે, ઘા માર્યો છે લાકડીનો.
હમ હમ હમ.
અને ચક્કર આવે ડોહા.
શું માંગ કરી રહ્યા છો તમે?
બસ અમને ન્યાય જોઈએ, નહીં તો અમે દવા નાખીને ત્રણે ત્રણ મરી જઈશું.
નહીં તો? કેમ આવું પગલું ભરવું પડે?
આવું કરે એટલે મને આજ્ઞા પડે.
કોઈ એક્શન નહીં લેતા તો પછી શું કરીએ અમે?
અચ્છા.
અમારી પાસે એ જ રસ્તો છે.
અચ્છા, તો આની અગાઉ પણ આવી રીતના કઈ બબાલો થઈ હતી?
ઓવર થઈ ગઈ છે ને
અમારે કેટલી વાર આ બબાવલ થઈ છે, કેટલી વાર આવું બધું થયું છે, બહુ સમાધાન કર્યું છે અમે.
2003ની માં ચાલુ થઈ.
હમ હમ.
અને એવું કહે છે અમે પોલીસ સ્ટેશન ખરીદી લીધેલું છે, તો એમની પાસે એટલા તો કેટલા રૂપિયા છે તો પોલીસ સ્ટેશન ખરીદી લીધેલું છે એ લોકોએ.
2003ની કોઈ ભરવાડ થઈ.
અચ્છા, તો અત્યારે તમે પોલીસ તરફ કેવી આશા રાખી રહ્યા છો?
વ્યાજુ રૂપિયા ભરો છો ને, વ્યાજ કરે, વ્યાજુ રૂપિયા ખાય.
પોલીસ તરફથી કેવી આશા છે તમને?
અમને આશા છે અમને ન્યાય મળશે.
હમ. આપનું નામ?
રેખા.
કઈ જગ્યા પરથી આવ્યા છો અને શું મેટર થઈ હતી?
એટલે અમારું ઘર છે અને અમારા મકાનની જોડે અમારી અધની મેં થાંભલો ઘાલ્યો હતો સાહેબ.
હમ
એ થાંભલો કાઢતો હતો એવો તો અમારા ડોહા એવું કે મને ભાઈ તારે અધમે ગાલ, અમારી અધમે ના ગાલીશ.
હમ હમ
બરોબર છે, તે ના ગાલવા દઈએ તો અમે કઈથી ગાલવા દઈએ? અને ગાડી અમારા બોયના મેકી છોણે એવું હોય ઘડીએ ઘડીએ કે ઘડીએ ઘડીએ અમારે તે ના મૂકીશ તું.
હમ
તો ડોહાને સીધો આવ્યો તે તાર મારેલા હતા, તાર વંટીને મારા ડોહાને લાકડી માથામાં મારી એને, એ લાખા ભરવાડ.
હમ હમ. કોને મારી? હા હા
અને મને એક લાત મારીને મેં જાજરો બાથરૂમ આગળ ઘાલી દીધી અને મને હાથમાં આ માર્યું, જો વાગ્યું છે મને હોતે.
હા હા. હમ હમ હમ. તો અત્યારે કઈ જગ્યા પર આવ્યા છો તમે?
અમે તો અહીં ટીંબી દવાખાના, ગોત્રી દવાખાનામાં આવ્યા છે સાહેબ.
ગોત્રી હોસ્પિટલ. તો
અને આ છે તે આ લોકોએ આવું હેરાન હેરાન, પહેલી હોય ફરિયાદી મૂકી તો આયા નહીં પોલીસવાળા. અને આ ફરી પાછી વળવાડ અઠવાડિયું થયું તો ફરી પાછી વળવાડ કરી.
અચ્છા. અચ્છા.
એ લોકો કશું ગણકારતા જ નહીં, પોલીસવાળાએ નહીં ગણકારતા અને ગામવાળાએ નહીં કશું ગણકારતા. અને એ ગામવાળા હોય એમને સાથ આલે છે, પણ અમને નહીં આલતા.
અચ્છા.
એમને બધું એટલું બધું વાંચ્યું છે તો અમે કશું કોઈ દા કહેતા નહીં. અને અમારા ભણી બધું નહીં તોય અમારી ભણી મારવા દોડ અમને.
અચ્છા, તો દાદાને કઈ કઈ વાગ્યું છે?
હા, દાદાને માથામાં વાગ્યું, બે ઝાપોટો બૈડામાં માર્યો છે એને, અને ઉપર ચડી બેઠો હતો તો બેરે બેરે છૂટો થયો.
હમ હમ. હમ હમ. તો આ બાબતે અચ્છા, તો પોલીસ કેસ કર્યો તમે?
હા, અને મને બે લાતો મારી ગયો. હા, કેસ કર્યો. અને હવે કેસ કર્યો છે, હવે તો હા પોલીસવાળાને તે પૈસા દબાઈ દે, તેવા તઈ તઈ શું કરી દેશે.
હમ.
પોલીસવાળા કશું કરતા નહીં એમનું.
કેવી માંગ કરી રહ્યા છો તમે?
હા, અમે એવું કહીએ છીએ કે અમારી એમને અમારા ભણી આવવું ના જોઈએ, એનો રસ્તો હતો નહીં.
કેવી માંગ કરો છો?
મારા ડોહા એવું કીધું કે બરા બે પગ લઈને જવા દે, નહીં માથે મેકવાનું, એમ કરીને અમે જવા દીધા હતા. તો હાથે લગા દાદા થઈ જાય અમારી પણ. આ હોય છે ને કેટલી વખત 6 થી 7 વખત મારી જ જાય છે. તો નાના નાના કેસની મેં સુલે કરી અને બર્યું આ બર્યું આ તો પાછો વધારે મારા ડોહાન ઉપર ચડી બેઠેલા બે જણા, બે ભાઈ લાખો અને પેલો ઈયો લાલિયો, અને બીજા બધા ભરવાના તૂટી પડે આપણી પર.
જી.
અને હું ડોહો બે જ છોકરા મારા કોમે નોકરી નાખી જયેલા, અમે બે જ છે ઘેર તો.
અચ્છા. અચ્છા, તો ઘરે તમે બે જ જણા હોય? હમ હમ. શું નામ છે તમારું?
ભીખી મારું નામ છે.